VMCની વર્ષ 2025ની છેલ્લી સામાન્ય સભા શોકદર્શક ઠરાવ બાદ મુલતવી. VADODARA મહાનગરપાલિકાની આજરોજ મળેલ સામાન્ય સભા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રસિદ્ધ શિલ્પકાર સ્વશ્રી રામ સુતારના દુઃખદ નિધનના પગલે શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરવામાં આવી હતી. VADODARA નગરજનોના પ્રશ્નોના નિરાકરણ અને વિકાસલક્ષી કાર્યોની ચર્ચા માટે સામાન્ય સભા મળતી હોય છે. આજે વર્ષ 2025ની છેલ્લી સભા મળી હતી, જેમાં વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રસિદ્ધ શિલ્પકાર અને પદ્મશ્રી અને પદ્મભૂષણથી સન્માનિત એવા સ્વ રામ સુતારના 100 વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન અને સાથે VADODARA મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ જયશ્રીબેન કિશોરભાઈ કહારના 59 વર્ષની વયે થયેલ દુઃખદ અવસાનના પગલે આજની આ સામાન્ય સભા 2 મિનિટનું મૌન પાળી મુલતવી કરાઈ હતી. આગામી તારીખ 19ના રોજ પાલિકાની સભા મળશે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પકાર શ્રી રામ સુતાર તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી જયશ્રીબેન કિશોરભાઈ કહારના અવસાન થવાના સમાચાર આવ્યાથી સમગ્ર સભા દુઃખ અને શોકની લાગણી અનુભવે છે. આપણે સૌ જાણીએ છીએ તેમ VADODARA મહાનગરપાલિકાની પ્રણાલિકા રહી છે કે જ્યારે પણ કોઈ સભાસદ શ્રી જેણે પોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું છે અને પૂર્વ સભાસદ શ્રી તરીકે પોતાના વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી અને આ સભામાં પોતાનો કાર્યકાળ પૂર્ણ કર્યો છે, ત્યારે એમના જ્યારે આ દુનિયામાંથી વિદાય લે છે ત્યારે તેવા સમયે પ્રણાલિકા મુજબ સમગ્ર સભાના સૌ સભાસદશ્રીઓ સાથે મળી અને તેમના માટે ઈશ્વરને બંને સદગતોના આત્માની શાંતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરી અને સૌએ 2 મિનિટ મૌન પાળી અને ઈશ્વર તેમને ચીર શાંતિ બક્ષે તેવી પ્રાર્થના કરી અને આજની સભા 19મી જાન્યુઆરી 2026ના રોજ સાંજના 6:30 કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.